અમદાવાદ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ભ્રષ્ટાચાર વિરુદ્ધ ચાલી રહેલા અભિયાન અંતર્ગત એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે ACBએ લાંચના છટકાનું સફળ આયોજન કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એક નિવૃત્ત કર્મચારીને 4,000ની લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડ્યા. આરોપીની ઓળખ ગોવિંદભાઈ પરમાભાઈ ડાભી તરીકે થઈ છે. તેઓ AMCના નિવૃત્ત કર્મચારી છે અને સાઉથ બોપલ, અમદાવાદના રહેવાસી છે. ACBને વિરાટનગર વોર્ડમાં પ્રોપર્ટી ટેક્સની આકારણી માટે ગેરકાયદેસર લાંચ લેવાની ફરિયાદો મળી હતી, જેના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ACB દ્વારા ગોઠવવામાં આવેલા છટકામાં આરોપી ગોવિંદભાઈએ 4,000ની લાંચની માંગણી કરી હતી. નક્કી કરાયેલા સ્થળ, મકાન નંબર A52, Ambikanagar society, Viratnagar ખાતે તેમણે લાંચની રકમ સ્વીકારતા જ ACBની ટીમે તેમને રંગે હાથ ઝડપી લીધા. આ સમગ્ર કાર્યવાહીનું આયોજન ACB અમદાવાદ શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી DN Patel દ્વારા કરવામાં આવ્યું અને તેનું સુપરવિઝન મદદનીશ નિયામક શ્રી કેબી ચુડાસમાએ કર્યું હતું. ACB દ્વારા ભ્રષ્ટાચાર સામે લડવા માટે નાગરિકોને ટોલ ફ્રી નંબર 1064 પર સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.